નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકામાં મફલીપુર વિસ્તારમાં નવનિર્મિત સ્પોર્ટ કોમ્પ્લેક્સની મુલાકાત. આજરોજ ધોળકાના મફલીપુર વિસ્તાર ખાતે નવનિર્મિત થઈ રહેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીએ મુલાકાત લીધી. ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીના અધિકારીઓને સાથે રાખીને સ્થળ તપાસ કરી અને બાકીની કામગીરી ઝડપી પૂર્ણ થાય, જેથી ધોળકા વિધાનસભા વિસ્તારના યુવાનોને સ્પોર્ટની અલગ અલગ રમતોનો લાભ મળી શકે તે માટે સૂચન કર્યા. સાથે ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર સંગઠન ભાજપના પ્રમુખ રાજુભાઈ દેસાઈ, તાલુકા સંગઠન ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ મસાણી, ધોળકા નગરપાલિકા કારોબારી ચેરમેન કિંજલબેન જોશી તથા સંજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.